જૂનાગઢના માળીયા હાટીનામાં છેતરપિંડીનો મામલો સામે આવ્યો છે. ત્યારે આ મામલે માળીયા હાટીના પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટ્રક વેચાણના બહાને લાખો રૂપિયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાવવામાં આવી છે. ભંડુરી ગામના ગોવિંદ ભરડા નામના વ્યક્તિએ આ અંગે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ગોવિંદ ભરડાએ ગાંધીનગર ખાતે ભરતભાઈ પાસેથી 15,80,640 રૂપિયાની લોન પર ટ્રક ખરીદ્યો હતો. માત્ર 4 હપ્તા ચૂકવી 1,31,720 રૂપિયા ભરી શક્યા હતા. વધુ હપ્તા ભરવામાં અસમર્થતા દર્શાવતા ગોવિંદ ભરડાએ રાજકોટના સીતારામ સોસાયટીમાં રહેતા મોહિત બટુક બારૈયાને વેચ્યો હતો. મોહિત બટુક બારૈયાએ 24 ફેબ્રુઆરી રૂપિયા 1.80 લાખ આપી ટ્રક ખરીદ્યો હતો, પરંતુ મોહિત બટુક બારૈયાએ એક હપ્તો ભરીને તે પછી ટ્રક ખરીદનાર મોહિત બટુક બારૈયાએ ટ્રકના હપ્તા ભર્યા નહીં. ત્યારે આ સમગ્ર મામલે માળીયા હાટીના પોલીસે મોહિત બારૈયા સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
મારો ટ્રક મેં મોહિતભાઈ બટુકભાઈ બારિયાને વેચેલ છે, જે માણસ ફ્રોડ છે અને હપ્તા ભરતો નથી અને મારી ઉપર છેતરપિંડી કરેલ છે. તે બાબતે મેં માળિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તે બાબત મને ન્યાય મળે એવી અપેક્ષા કરું.